thank you બરાનપુરા વિસ્તારમાં છ મહિનાથી પાણીની સમસ્યાથી પરેશાન લોકોનો મોરચો પાલિકા કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યો વડોદરા શહેરમાં ગરમી સાથે પાણીની સમસ્યા પણ દિવસે ને દિવસે ઉગ્ર બની રહી છે ખાસ કરીને વોર્ડ નંબર તેરના બરાનપુરા વિસ્તારમાં આવેલ વિઠ્ઠલવાડી વિસ્તારમાં તો પરિસ્થિતિ વિકટ બની ગઈ છે સ્થાનિકોના આક્ષેપો અનુસાર છેલ્લા છ મહિનાથી અહીંના રહીશો પીવાના પાણી માટે પરેશાન છે અને તંત્ર છે કે કુંભકર્ણની નિંદ્રામાં છે આજરોજ લોકોએ પોતાની ધીરજ ગુમાવી હતી અહીંની મહિલાઓ અને સ્થાનિક રહીશો દ્વારા તંત્ર સામે ઉગ્ર વિરોધ નોંધાવાયો હતો વોર્ડ નંબર તેરના કાઉન્સિલર બાળુ સુરવેની આગેવાનીમાં રહીશો વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરને આવેદન આપવા માટે પહોંચ્યા હતા અને પાણીની તાત્કાલિક વ્યવસ્થા કરવાની માંગ કરી હતી સ્થાનિક કાઉન્સિલર જાગૃતિબેન કાકા છેલ્લા છ મહિનાથી સતત તંત્રને રજૂઆત કરી રહ્યા છે પણ હકારાત્મક પરિણામ આવતું નથી પીવાનું પાણી જે માનવ જીવનની સૌથી મૂળભૂત જરૂરિયાત છે તે પણ ન મળતા લોકોનો તંત્ર સામે ગુસ્સો ફાટી નીકળ્યો છે સ્થાનિક રહીશોએ કહ્યું હતું કે અમે આજ રોજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાસે જઈ રહ્યા છે તંત્રને અપીલ કરીએ છીએ પણ અમને મળે છે તો બસ વચનો અમારી પાસે પાણી નથી અને તંત્ર પાસે જવાબદારી નથી સામાન્ય દિવસોમાં પણ વડોદરામાં પાણીની સમસ્યા યથાવત રહેશે પણ ઉનાળામાં પરિસ્થિતિ વિકટ સ્વરૂપ ધારણ કરે છે તંત્ર બ્રિજ બનાવવામાં પેવર બ્લોક લગાડવામાં અને આરસીસી રસ્તા નાખવામાં વ્યસ્ત છે પણ પાયાની સુવિધાઓ જેવી કે પીવાનું શુદ્ધ પાણી ગટર વ્યવસ્થા અને સ્ટ્રીટ લાઇટ જરૂરિયાતો પૂરી કરવામાં નિષ્ફળ પુરવાર થયું છે લોકો વહેલી તકે પાણીની સમસ્યાના નિરાકરણની માંગ કરી હતી

કાઉન્સિલર કાઉન્સિલરનું નામ નથી ખબર સર પણ કોઈ મેડમ કે સર છે એટલું ખબર છે પણ અમે નામ નથી ખબર અમને અમને પાણી મળે એટલી જ માંગણી છે બીજું કશું નથી જોઈતું અમારા મારું પૂજા ચુનારા